નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. લોથલ મુકામે"આત્મશાંતિ યજ્ઞ"યોજાયો. તારીખ સત્યાવીસ નવેમ્બરના દિવસે ધોળકા તાલુકાના લોથલ ખાતે અતિ કરુણ અને કમનસીબી ઘટના ઘટી હતી. આઈઆઈટી દિલ્હીથી પીએચડી કરતી ત્રેવીસ વર્ષની વિદ્યાર્થીની સુરભી વર્મા અને પ્રોફેસર યામી દીક્ષિત બંને લોથલ હેરિટેજ પ્લેસની માટીના નમૂના લેવા આવ્યા હતા. આઠ દસ ફૂટ નીચે માટી લેવા બંને ઉતર્યા હતા, તેવામાં ભેખડ ધસી પડતા પીએચડીનો અભ્યાસ કરતી દીકરીનું કરુણ મોત નીપજ્યું હતું. મૃત્યુ પામેલ દીકરીના આત્માની મોક્ષગતિ હેતુ પૂર્વ કેબિનેટ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા તેમજ સ્થાનિક ધારાસભ્ય કિરીટસિંહ ડાભી સાથે આત્મશાંતિ યજ્ઞ ઘટના બનેલી સ્થળે કર્યો હતો. પ્રભુ મૃત્યુ પામેલી દીકરીની આત્માને ચીર શાંતિ આપે તેવી પ્રાર્થના કરી હતી. આ દરમિયાન જિલ્લા પંચાયત આરોગ્ય સમિતિ ચેરમેન ગોવિંદભાઈ મકવાણા, વિષ્ણુભાઈ મહામંત્રી, લોથલ મેરીટાઈમ બોર્ડમાંથી અધિકારીઓ અંતલભાઈ, રજનીશકુમાર, નાની બોરુ સરપંચ સહદેવસિંહ ઝાલા, ભોળાદ સરપંચ રાજુભાઈ સમાણી, સરપંચ મહેશભાઈ સરગાડા, સરપંચ અમિતભાઈ જવારજ, સરપંચ અજીત ઉતેલિયા, રવિ રામભાઈ તથા આયોજન કરનાર લાલજીભાઈ નાગરભાઈ સોલંકી, બળવંતભાઈ તળસીભાઈ સોલંકી, અરવિંદભાઈ અમરસિંહભાઈ સોલંકી, ખોડુભાઈ રણછોડભાઈ તથા પાર્ટીના કાર્યકર્તા હાજર રહ્યા હતા. Reporter Ramesh Solanki, G S news twenty four by seven, Lothal.
Ahmedabad જિલ્લાનું ધોળકા તાલુકાનું સરગવાળા ગામ, એની બાજુમાં લોથલ. ઇતિહાસ કે છે, પુરાતત્વ વિભાગ કે છે કે પાંચ હજાર વર્ષ પહેલા અહીંયા ચોર્યાસી દેશોના વહાણ આવતા હતા. એટલું જૂનું બંદર એટલે એટલી જૂની વસાહત. કાળક્રમે જેમ દરિયો ત્યાં ધરતી, ધરતી ત્યાં દરિયો, આ કુદરતી ક્રમ છે, પણ અવશેષો, યાદો રહી જતી હોય છે. માન્ય નરેન્દ્રભાઈ અને હું અહીંયા કટોકટીમાં પસાર થયા હતા. એ વખતે પચાસ વર્ષ પહેલાંની વાત છે. માન્ય નરેન્દ્રભાઈ એવું કહ્યું કે આનો વિકાસ થવો જોઈએ. પ્રધાનમંત્રી બન્યા અને એમને યાદ મને કરાયું, મેં એમને કરાયું અને અહીંયા વર્લ્ડ બેસ્ટ મ્યુઝિયમ બનવા જઈ રહ્યું છે. આ સમય દરમિયાન દિલ્હી આઈઆઈટીની એક વિદ્યાર્થીની અને પ્રોફેસર સાથે આ જગ્યાના માટીના નમૂના લેવા આવ્યા હતા. એમની પીએચડીની ડિગ્રીની થીસીસના એક ભાગરૂપે પુરાતત્વની જમીનના નમૂના લઈ અને એનો એનાલિસિસ, પૃથ્થકરણ કરવાની આ પ્રક્રિયાના ભાગરૂપે બેન અહીંયા આવેલા અને ખાડામાં જમીનની અંદર ઉતર્યા અને ભેખડ ધસી પડી. કરુણ અકાળે દુઃખદ એનું સ્થળ ઉપર અવસાન થયું. એની સાથેના બેન, એમને સામાન્ય ઈજા થઈ હતી. સત્યાવીસ નવેમ્બરનો આ બનાવ છે. આજે સોળ ડિસેમ્બર ધાર્મિક દ્રષ્ટિએ ખૂબ પવિત્ર દિવસ છે. હું મારા સાથી ધારાસભ્ય કિરીટસિંહ અને અહીંના બધા આગેવાનોએ નક્કી કર્યું કે એ અતૃપ્ત આત્મા અહીંયા આવી ત્યારે એ દીકરી એના પીએચડીના વિષયના ભાગરૂપે માટીના નમૂના લઈને પાછા જવા માટે આવ્યા હતા અને અહીંયા એમનું અકાળે મૃત્યુ થયું, એટલે ધાર્મિક રીતે એવું માનવામાં આવે છે કે એ જીવ અતૃપ્ત રહી ગયો હશે અને ધાર્મિક વિધિ પણ છે અહીંયા. એટલે અમે અહીંયા આજરોજ શાસ્ત્રોક્ત વિધિથી ખૂબ સરસ રીતે સદગતના આત્માની શાંતિ માટે શાંતિ યજ્ઞનું ખૂબ સરસ રીતે આયોજન આ બાજુના ગામના બધા લોકો અને ટાટા કંપની જે કામ કરે છે એના પ્રતિનિધિઓ સાથે આજે અહીંયા અતૃપ્ત આત્માની શાંતિ માટેનો શાંતિ યજ્ઞ એનું આજે ખૂબ સરસ આયોજન થયું છે.